Akashvani Bhuj. સૌંદર્ય મનનું, સૌન્દર્ય જીવનનું, સૌન્દર્ય સ્વાસ્થ્યનું.
સૌન્દર્ય કાર્યક્રમ સાંભળતા આપ સૌ શ્રોતા મિત્રોને માનસી શાહના નમસ્કાર.
કોઈએ સાચું જ કહ્યું છે, સારી પાચન શક્તિ ભૂખ પર આધાર રાખે છે અને સારું સ્વાસ્થ્ય જો હોય તો તન અને મન બંને સુંદર બને છે.
શ્રોતા મિત્રો, આજના સૌન્દર્ય કાર્યક્રમમાં આપણી સાથે છે ફીઝીયોથેરાપીસ્ટ ડૉ. એની ઠક્કર, કે જેઓ હાલમાં મહાવીર ફિઝિયોથેરાપી સેન્ટરમાં કાર્યરત છે. ડૉક્ટર એની ઠક્કર, આપનું આકાશવાણીના ભુજ સ્ટુડિયોમાં સ્વાગત છે.
Thank you for inviting me here. કાર્યક્રમ સાંભળતા સૌ શ્રોતા મિત્રોને મારા નમસ્કાર.
શ્રોતા મિત્રો, આજના કાર્યક્રમમાં આપણે વાત કરશું ફિઝિયોથેરાપી વિશે. ડૉક્ટર એની, ફિઝિયોથેરાપી શું છે અને તેના ફાયદા શું છે, એના વિશે થોડી માહિતી આપશો?
સૌથી પહેલું તો આપણે એ કહીશું કે ફિઝિયોથેરાપી એટલે મતલબ એ એક એવી ફિલ્ડ છે કે જે મતલબ આપણે કોઈ પણ પેશન્ટને કોઈ પણ ડિઝીઝ વિધાઉટ એની મેડિસિન પેશન્ટને આપણે રિપેર કરીએ છીએ. મતલબ કોઈ સાઈડ ઇફેક્ટ્સ પણ નથી હોતી એનામાં. જેમ કે આપણે એલોપેથી દવાઓ લઈએ તો એનામાં સાઈડ ઇફેક્ટ્સ હોય, બટ આ એક એવી ફિલ્ડ છે કે without medicine we can repair a patient.
તો એમનું કહેવું છે કે થોડીક એવી ફિઝિયોથેરાપીની ટ્રીટમેન્ટ કરીને તમે તમારી તબિયતને સુધારી શકો છો, પણ એના માટે તમારે પ્રોપર ફિઝિયોથેરાપિસ્ટનું કોન્ટેક્ટ કરવું પડશે, તમારે ડૉક્ટરનું કોન્ટેક્ટ કરવું પડશે.
સ્ત્રીઓને લગતા એવા કયા પ્રકારના રોગો છે કે જેમાં દર્દીને ફિઝિયોથેરાપીની જરૂરત પડે છે?
અત્યારે મોસ્ટ કોમન, એકદમ મોસ્ટ કોમન હોય તો ઓસ્ટિયોઆર્થરાઇટિસ, જેને આપણે સાદી ભાષામાં કહીએ તો ઘૂંટણના ઘસારા. એનામાં ફિઝિયોથેરાપીની બહુ જ જરૂર પડે છે. અગર તમે વહેલા તબક્કે આવી જાઓ તો તમારે કદાચ ઓપરેશન સુધી ના બી જવું પડે, લાઈફ ટાઈમ એક્સરસાઇઝ ખાલી કરવી પડે તો એનાથી ઘણું સારું થઈ જાય અને તમને દુખાવામાં બી રાહત થાય. ભલે આપણે ઘસારો અટકાવી ના શકીએ, બટ આપણે મસલ્સ એટલા સ્ટ્રોંગ કરી શકીએ કે આપણે પેઇન ના થાય. અને પછી જો અગર ઘસારો બહુ હોય તો ટોટલની રિપ્લેસમેન્ટ કરાવાય છે. તો એના પછી પણ પોસ્ટ ઓપરેટિવ ફિઝિયોથેરાપી બહુ ઇમ્પોર્ટન્ટ છે, તો જ તમે પાછા ડેલી લાઈફમાં ચાલી શકો અને દોડી પણ શકો ઇનફેક્ટ તમે. પછી અત્યારે બેક પેઇન બી બહુ કોમન છે ફિમેલ્સમાં. આફ્ટર પ્રેગ્નન્સી પણ બેક પેઇન કોમન હોય છે. પછી બેક પેઇનમાં સાયટિકા થઈ જાય છે, જે શિયાટિક નર્વ છે એ પ્રેસ થાય તો એના કારણે તમને બીજા સિમ્ટમ્સ આવે પગમાં ને એવી રીતે. તો એ પણ મતલબ એનામાં પણ ફિઝિયોથેરાપી બહુ ઇમ્પોર્ટન્ટ છે. મતલબ તમને પેઇન રિલીફ બહુ જ સારી રીતે રહે અને એક્સરસાઇઝીસથી તમે હેલ્ધી બી રહો અને તમને મતલબ તમારા જે પણ તકલીફો હોય એ દૂર થઈ જાય. પછી આપણે પેરાલિસિસનું કોઈ એક્ઝામ્પલ લઈ લઈએ તો સ્ટ્રોકના અટેકમાં પેરાલિસિસ થઈ જાય તો મતલબ આપણે દેશી ભાષામાં કહીએ તો લકવો મારી જાય શરીર, તો પછી એનામાં પણ ફિઝિયોથેરાપી બહુ ઇમ્પોર્ટન્ટ છે કે દવાથી તમે થોડા ઘણા રિપેર થાઓ, બટ મુવમેન્ટ તો તમે ફિઝિયોથેરાપીથી જ લાવી શકો, એટલે એ એનામાં બહુ ઇમ્પોર્ટન્ટ થઈ જાય છે ફિઝિયોથેરાપી.
અને દવાની તો સાઈડ ઇફેક્ટ્સ બી થતી હોય છે.
હા, એટલે આ એક બહુ મોટું મેજર આપણે પોઝિટિવ પોઈન્ટ કહી શકાય કે આનામાં સાઈડ ઇફેક્ટ બી નહીં અને તમે પેશન્ટ પાછા ડેલી એક્ટિવિટીઝ કરતા થઈ જાય. પેરાલિસિસમાં જો તમે ના કરી શકતા હો, જમવામાં પ્રોબ્લેમ થાય, ઊભા થવામાં પ્રોબ્લેમ થાય, પછી તમે વોશરૂમ ના જઈ શકો, તો તમે અગર ફિઝિયોથેરાપી કરાવો તો તમે ડેલી એક્ટિવિટીઝ કરતા થઈ જાઓ ને ધીરે ધીરે તમે બહુ જ, બહુ જ એટલે બહુ જ સારું થઈ જાય મતલબ તમને.
હમણાં જ તમે વાત કરી કે પ્રેગ્નન્સીની અંદર ફિઝિયોથેરાપી, તો શું પ્રેગ્નન્સીમાં ફિઝિયોથેરાપી કરી શકાય છે અને કઈ રીતે આ વસ્તુ પ્રેગ્નન્સીમાં ઉપયોગી છે?
જુઓ, ડ્યુરિંગ પ્રેગ્નન્સી જેવી રીતે આપણે ખબર જ છે કે યુટ્રસમાં બેબી હોય એટલે ધીરે ધીરે આફ્ટર મતલબ મંથ્સ ધીરે ધીરે વધતા જાય, એવી રીતે યુટ્રસ એનલાર્જ થતું જાય, એટલે એ બેકના મસલ્સ ઉપર પ્રેશર કરે. પછી મેડિકલ ટર્મિનોલોજીમાં કહીએ તો સેન્ટર ઓફ ગ્રેવિટી શિફ્ટ થઈ જાય અને મતલબ back pain, in short back પેઇનનો problem બહુ રહે ડ્યુરિંગ પ્રેગ્નન્સી અને એ પછી આફ્ટર પ્રેગ્નન્સી ઘણીવાર લાઈફ ટાઈમ પ્રોલોંગ થઈ જાય છે. તો જો તમે ડ્યુરિંગ પ્રેગ્નન્સી જો ફિઝિયોથેરાપી કરાવો, જેમ કે બેકની એક્સરસાઇઝીસ કરાવો, પ્રોપર મુવમેન્ટ્સ, વોકિંગ કર્યા રાખો, તો ડ્યુરિંગ પ્રેગ્નન્સી એ તમને બહુ ઇફેક્ટિવ રહે છે. પ્લસ તમે પેલ્વિક ફ્લોર મસલની એક્સરસાઇઝીસ કરાવો તો તમને એ ડ્યુરિંગ લેબર બહુ ઇઝ કરે અને તમને પેઇન પણ ઓછું થાય અને એ તમારે પ્રેગ્નન્સી ઇઝ કરી દે તમારી. ને પછી આફ્ટર અગર તમારું સી સેક્શન થાય તો તમે આફ્ટર પ્રેગ્નન્સી પણ તમે ફિઝિયોથેરાપી, પેલ્વિક ફ્લોર મસલ્સની સ્ટ્રેન્થનિંગ જો પહેલેથી કરેલી હોય ને તો એ સી સેક્શનમાં પણ હેલ્પફુલ રહે ને આફ્ટર પ્રેગ્નન્સી પણ તમને એ ઇફેક્ટિવ અને યુઝફુલ રહે છે. તો પ્રેગ્નન્સી ટાઈમે બહુ વસ્તુ યુઝફુલ છે.
અને જો રેગ્યુલર ડ્યુરિંગ પ્રેગ્નન્સી રેગ્યુલરલી જો આપણે ફિઝિયોથેરાપી કરાવડાવીએ, પણ એક વસ્તુ ખૂબ જ અગત્યની છે શ્રોતા મિત્રો, કે તમે જ્યારે પણ ફિઝિયોથેરાપી કરાવો છો ત્યારે તમે પ્લીઝ ફિઝિયોથેરાપી સેન્ટરમાં જાઓ, પ્રોપર ફિઝિયોથેરાપિસ્ટની મદદ લો, ડૉક્ટરના ઇન્સ્ટ્રક્શન સાથે ડૉક્ટર જે રીતે સારવાર કરવાનું કહે, જે રીતે સલાહ આપે એને જ ફોલો કરો. અને જો પ્રેગ્નન્સી દરમિયાન તમે ફિઝિયોથેરાપી કરાવો છો તો એનાથી તમારું વેઇટ પણ કંટ્રોલમાં રહેશે. જે સ્થૂળતા છે, જેને આપણે બેબી ફેટ પણ કહીએ છીએ, તો એ પણ કંટ્રોલમાં રહેશે.
હવે એક એ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે કે મતલબ જે અગર નોર્મલ પણ ફિમેલ્સમાં વેટ ગેઇન અત્યારે બહુ જ કોમન થઈ ગયું છે, તો હવે એ જે વેટ ગેઇન છે એના કારણે એ ની પર બહુ ઇફેક્ટ કરે. હવે એના કારણે એક મેજર ફેક્ટર છે ઓસ્ટિયોઆર્થરાઇટિસ, જે આપણે ઘસારો કહીએ ઘૂંટણમાં, એ મેજર ફેક્ટર છે કે વેઇટ ગેઇનના કારણે ઘસારા થવાના પૂરેપૂરા ચાન્સીસ હોય, તો એ જરૂરી છે કે તમે નોર્મલ લાઈફમાં પણ એક્સરસાઇઝીસ કરો ને ઘસારા દરમિયાન પણ અગર ફિઝિયોથેરાપી લ્યો તો એ તમને બહુ સારું રહેશે, ઇફેક્ટિવ રહેશે.
તો જો આવી વસ્તુ આ રીતે આપણે અવેર રહીએ અને ફિઝિયોથેરાપી કરાવડાવીએ તો ડ્યુરિંગ પ્રેગ્નન્સી તમે તમારો વેઇટ પણ કંટ્રોલ કરી શકો છો, તમે તમારા શરીરને હેલ્ધી બનાવી શકો છો, તમારું બેબી પણ હેલ્ધી બનશે અને તમને વેઇટ ગેઇનનું પ્રોબ્લેમ નહીં થાય અને તેના કારણે નીને લગતા પ્રોબ્લેમ્સ પણ તમને ઓછા થશે. ડૉક્ટર એની, માસિક દરમિયાન ઘણી જ સ્ત્રીઓને, દીકરીઓને અસહ્ય દુખાવો થતો હોય છે અને વધારે પડતો ફ્લો પણ થતો હોય છે, તો એમાં ફિઝિયોથેરાપી કઈ રીતે મદદરૂપ બની શકે છે?
મતલબ ડ્યુરિંગ પીરિયડ્સ આપણે જો આ બહુ ક્રેમ્પ્સ ને એવું ફીલ થાય તો એ પછી ઘણીવાર એટલું બધું અસહ્ય થઈ જાય કે આપણે પેઇન કિલર્સ લેતા હોઈએ છીએ અને એ પછી બહુ આદત બની જાય છે.
હમ હમ એકચ્યુઅલી હા.
પછી એ મતલબ હવે આ વસ્તુ તો આપણે 4-5 દિવસ એવરી મંથ રહેવાનું, તો પછી એ પેઇન કિલર્સ લાંબા ગાળે બહુ નુકસાન કરે.
હમ હમ
એટલે પછી આપણે એના કરતાં જો પેલ્વિક ફ્લોર મસલ્સની એક્સરસાઇઝ શીખી લઈએ અને મતલબ આપણા મસલ્સ જ નીચે એટલા સ્ટ્રોંગ કરી દઈએ તો આપણે એ પેઇન રિડક્શનમાં હેલ્પ કરે. બાકી થોડું ઘણું પેઇન તો નોર્મલ થવાનું છે, પણ પેઇન રિડક્શનમાં ખાસું એવું હેલ્પ કરે અને we can avoid pain killers for that.
હમ It's very good if you are avoiding painkillers during the period. Breast કેન્સરની સારવાર જ્યારે ચાલી રહી હોય, બ્રેસ્ટ કેન્સરની સારવાર થઈ ગઈ હોય, એના પછી ફિઝિયોથેરાપી શું આ વસ્તુ માટે ઇફેક્ટિવ છે?
હા, ડેફિનેટલી. કેમ કે આપણે બ્રેસ્ટ કેન્સરમાં જનરલી બહુ જો સ્ટેજ 3-4 આવી જાય તો પછી આપણે બ્રેસ્ટ રિમૂવ કરવી પડે છે.
હમ
તો મેડિકલ ટર્મિનોલોજીમાં that is called માસેક્ટોમી. તો આપણે બ્રેસ્ટ રિમૂવ કરી દઈએ તો એના પછી મતલબ જે એની જે ઇફેક્ટ્સ આવે, જેમ કે લિમ્ફિડીમા, મતલબ એક હાથ જાડો થઈ જાય, એક હાથ પતલો થઈ જાય, એ તમે ઘણા ઘણા પેશન્ટ્સમાં એવું જોયું હશે. તો એ એના માટે ફિઝિયોથેરાપી યુઝફુલ રહે છે. તમે જો કરાવો તો તમને સારું રહે. અને પછી બીજી ઘણી બધી એવી એક્સરસાઇઝીસ છે જે તમને બહુ યુઝફુલ રહે after removal of your breast in breast cancer. તો એનામાં ઇમ્પોર્ટન્ટ છે અને એ અવેરનેસ હજી બધાને નથી આવી, એ થોડી જરૂરી છે કે બધાને મતલબ સમજણ પડે એ વિશે અને લોકો એ વસ્તુમાં જાગૃત થાય કે આના પછી પણ આપણે ફિઝિયોથેરાપી યુઝ કરી શકીએ એમ.
હમ અને હવે સમય છે આજની ટિપ્સનો.
હવે વન ઇમ્પોર્ટન્ટ ટીપથી હું એન્ડ કરીશ આ સેશન, કે તમે કાંઈ પણ તકલીફ થાય but without consulting a physiotherapist and without consulting a doctor ગમે એ એક્સરસાઇઝ ના કરી લેવી. મતલબ એ પછી તમને બીજી ઇન્જરી પણ થઈ શકે છે એનામાં. જો તમને પ્રોપર ફોર્મ, પ્રોપર એક્સરસાઇઝ ના આવડે તો તમે એક કરતાં પછી બીજું થઈ જાય એવું થાય. તો તમારે પ્રોપર ફિઝિયોથેરાપિસ્ટ પાસે જવું, કન્સલ્ટ કરવું અને ટ્રીટમેન્ટ લેવી એ વધારે સારું રહેશે.
હમ હમ
અને બીજી વસ્તુ કે ક્યારે પણ કાંઈ પણ પેઇન થાય તો એને પ્રોલોંગ્ડ તમે ન રાખો, મતલબ ખેંચો નહીં. આપણી ભાષામાં કહીએ તો જેટલું જલ્દી બતાવો એટલું જલ્દી તમે સારું થશે તમને. જો તમે એમ વિચારો કે મટી જશે, મટી જશે, એમ કરતાં કરતાં તમે એ દુખાવા લાંબા ગાળા સુધી ખેંચી જાઓ, પછી વાર લાગે એ વસ્તુ માટે.
અને પછી એમ થાય કે આ દુખાવાની અંદર કે આ મને જે પ્રોબ્લેમ થાય છે એમાં મને રાહત નથી મળતી.
પેશન્ટ કહેશે કે હવે મને 4 દિવસમાં, તો એવું તમે એક વર્ષનો દુખાવો લઈને આવો, પછી કહેશો 4 દિવસમાં મટે, તો એ તો પોસિબલ નથી.
શક્ય જ નથી.
ને આ એક ફિલ્ડમાં તમારે એક એ છે કે પેશન્ટ રહેવું પડે. મટી જાય તમને, પણ ધીરજ જરૂરી છે. કોઈ પણ વસ્તુ હોય, કોઈ પણ ડિઝીઝ હોય, કાંઈ પણ દુખાવો, કાંઈ પણ તકલીફ હોય, તો એક વીકનો તમે જો ગાળો રાખો કે ના, બસ મને 8 ડેઝ જેવું તો લાગશે મટતા, તો એ ઇફેક્ટ તમને દેખાય ધીરે, તમને પોતાને ધીરે ધીરે ફીલ થાય કે ના, હવે મને સારું લાગે છે. તો એ મતલબ 8 ડેઝ દરમિયાન જ તમને ફીલ થાય. પણ જો તમે 2 દિવસ કરાવો ને પછી એમ કે મને મટ્યું નહીં, તો એ વસ્તુ પોસિબલ નથી. એટલે આનામાં ધીરજ હોવી બહુ જરૂરી છે.
બસ, તો આવી નાની મોટી વાતોનું ધ્યાન રાખો, તમારા મનને, તમારા જીવનને સુંદર બનાવો. અને હા, જેમ ડોક્ટરે કહ્યું કે કોઈ પણ ડોક્ટરની સલાહ વગર, પ્રિસ્ક્રિપ્શન વગર ફિઝિયોથેરાપી ના કરાવો. ફિઝિયોથેરાપિસ્ટ સેન્ટરમાં જઈને પ્રોપર ફિઝિયોથેરાપી કરાવો અને ડોક્ટરની સલાહને તો ચોક્કસ આપણે માનવાની જ હોય. ડોક્ટર એની, આપ આકાશવાણીના ભુજ સ્ટુડિયોમાં આવ્યા અને અમારા શ્રોતા મિત્રોને ખૂબ જ ટૂંકા સમયની અંદર સારી એવી ઇન્ફોર્મેશન આપી, ઝીણવટપૂર્વક સમજાવી, એ માટે હું આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી આપનો આભાર માનું છું.
Thank you તમને પણ અને thank you for listening to me. Thank you so much અને ઇમ્પ્લિમેન્ટ કરો તો સારું છે.
તો સારું છે, ઓફકોર્સ. અને દવા ગોળી થોડાક દિવસ માટે કે ટેમ્પરરી રાહત માટે ઠીક છે, પણ લાંબે ગાળે કોઈ પણ દવા નુકસાનકારક છે. સૌંદર્ય કાર્યક્રમમાં હમણાં જ આપે ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર એની ઠક્કર પાસેથી ફિઝિયોથેરાપી બાબતે માહિતી મેળવી અને આ સાથે જ આજનો સૌંદર્ય કાર્યક્રમ અહીં સમાપ્ત થયો.
શ્રોતા મિત્રો, સૌંદર્ય કાર્યક્રમ આપ યુટ્યુબ ઉપર પણ સાંભળી શકો છો. ટાઈપ કરો ઓલ ઇન્ડિયા રેડિયો ભુજ અને સાંભળો સૌંદર્ય કાર્યક્રમ. સૌંદર્ય મનનું, સૌંદર્ય જીવનનું, સૌંદર્ય સ્વાસ્થ્યનું.